lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ગણેશ ચતુર્થી, ભાદરવા સુદ ચોથ. તો મિત્રો, આજના દિવસે આપણે અમુક ઉપાય જો જાણીએ અને કરીએ તો આપણા જીવનમાં આપણે ઘણી બધી સરસ સફળતાઓ મળે, આપણા અટકેલા કામો થાય, આપણા જીવનની અલગ અલગ સમસ્યાઓમાંથી આપને મુક્તિ મળે. તો આ વિડીયોમાં આપણે જાણીએ કે આપણે એવા કયા ઉપાય કરીએ તો આપણે જલ્દીથી સરળતાથી સફળતા મળે, વિઘ્નોમાંથી મુક્તિ મળે. તો બુધવારને દિવસે જો આપણે અમુક સ્પેશિયલ ઉપાયો કરીએ, બહુ મહત્ત્વના ઉપાયો આપણે જાણીએ ને કરીએ ને, તો આપણા જીવનમાં ઘણી બધી રાહતો મળે. તો મિત્રો, આ બુધવારના દિવસે આપણે કોઈ પણ સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે આપણે શું કરવું જોઈએ? તો ગણપતિ ચોથને દિવસે ઘઉં ગોળમાંથી બનાવેલા લાડુ, નાના નાના 11 લાડુ બનાવો. આ લાડુ ભગવાન ગણેશને ધરાવો. દરેક લાડુ પર એક દુર્વા મૂકો અને ભગવાનને પ્રાર્થના કરો કે મારા જીવનમાં જે કંઈ બી નાના મોટા વિઘ્નો આવે છે એમાંથી મને મુક્તિ અપાવો, મારા દરેક કામ સરળતાથી વિના વિઘ્ને પાર ઉતરે, એનું સારામાં સારું ફળ મને મળે. આટલું કામ કર્યા પછી ભગવાનની આરતી ઉતારો, ભગવાનને નમન કરો અને આ નમન કર્યા પછી જે 11 દુર્વા તમે 11 લાડુ પર મૂકી છે એને ભેગી કરી લો. એક નાનકડા લાલ સુંદર સ્વચ્છ વસ્ત્રમાં એ દુર્વાને બાંધી દો અને લાડુ જે તમે મૂક્યા છે એ 11 લાડુ ભેગા કરી ને પ્રસાદ રૂપે લોકોને વહેંચી દો. હવે આ જે દુર્વા આપણે લાલ કપડામાં બાંધી એને ગણપતિના ચરણમાં મૂકી દો. આનંદ ચૌદસને દિવસ સુધી આ દુર્વા ભગવાન ગણેશ પાસે રહેવા દો અને ચૌદસને દિવસે ઉઠાવી લો. પૂનમને દિવસે સવારે આ લાલ કપડામાં બાંધેલી દુર્વા તમારી તિજોરીમાં મૂકી દો.
ચોક્કસ આખું વરસ દરેક કામ સરળતાથી થાય, એક પણ કામમાં વિઘ્ન ન આવે. ચોક્કસપણે એટલો બધો કારગર ઉપાય છે કે તમે આખું વરસ કોઈ પણ કામ નિર્વિઘ્ને પાર ઉતારી શકશો. તો મિત્ર, બીજો ઉપાય, કોઈને પૈસા આપ્યા છે પાછા નથી આવતા, કોઈની પાસે લેવાના છે એ નથી આવતા, ધંધાની ઉઘરાણી નથી આવતી, કોઈ આપણી પાસેથી પૈસા ઉછીના લઈ ગયું છે તે પાછા નથી આવતા, તો આ કાર્ય માટે આપણે વિઘ્નહર્તાનો કયો ઉપાય કરવો જોઈએ જેનાથી આપણા આ પૈસાઓ પાછા આવે? તો મિત્રો, બહુ સરસ ઉપાય બતાવું છું. ચોથને દિવસે નાના નાના લાડુ બનાવો, ઘઉં ગોળના, ચોખ્ખા ઘીના બનાવજો. અને લાડુ બનાવો ને ત્યારે એમાં 1 રૂપિયો, 2 રૂપિયા એવા સિક્કા મૂકીને લાડુ બનાવજો. અને આ લાડુ બનાવીને 11 લાડુ બનાવજો અને આ લાડુ લઈને નીકળજો. નાના નાના ગરીબ બચ્ચાઓ હોય ને એને આ લાડુ પ્રસાદ રૂપે આપી દેજો. આ ઉપાય ગણપતિ ચોથથી આનંદ ચૌદસ સુધીમાં 3 વખત કરો અને ચૌદસ પછી તમે તમારા પૈસા માંગવાની શરૂઆત કરો. ચોક્કસપણે વિઘ્નહર્તાના આશીર્વાદથી જે અટકેલા પૈસા છે એ પાછા આવે. ચોક્કસપણે તમારા પૈસા પાછા આવતા જ તમને ઘણી બધી રાહતની લાગણીઓ મળે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. તો મિત્રો, આપણા જે દેવી દેવતાઓ છે એ ચોક્કસપણે એ આપણે આશીર્વાદ આપે છે અને એના જો આપણે ઉપાય જાણીએ અને કરીએ તો ચોક્કસપણે આપણા પૈસાઓ આવે છે. તો ગણપતિ ચોથને દિવસે 11 લાડુ મિનિમમ બનાવવા જોઈએ. જેની શક્તિ છે એને શક્તિ પ્રમાણે ભક્તિ કરવાની, વધારે પણ તમે બનાવી શકો છો. મિત્રો, એક ગરીબ બાળક લાડુ ખાશે, એના પેટમાં જશે ને એમાંથી કંઈક પૈસા નીકળશે, તેના મનમાં કેટલી બધી આનંદની જે ભાવના છે એ વધશે. તો એ આશીર્વાદ તમારા અટકેલા પૈસા પાછા લાવી આપશે. તો બહુ સરસ ઉપાય છે, ચોક્કસપણે કરજો. તો મિત્રો, હવે જોઈએ આપણે ત્રીજો ઉપાય. ત્રીજો ઉપાય, ઘણા બધાના જીવનમાં કાયદાકીય કામોમાં પાછા પડતા હોય છે લોકો, કોર્ટ કચેરીના કામોમાં અટકી જાય છે, ઘણી વખત મિલકતોના દસ્તાવેજમાં કંઈક ને કંઈક વિઘ્ન આવે છે, કોર્ટ કચેરીના કેસો વર્ષો સુધી ચાલે છે, પૂરા નથી થતા. તો આ બધા કામોમાંથી મુક્તિ મેળવવા માટે આપણે વિઘ્નહર્તા પાસે શું માંગવું જોઈએ, કઈ રીતે માંગવું જોઈએ અને કયો ઉપાય કરવો જોઈએ?
તો મિત્રો, જેના માટે પણ આવા કેસોમાં અડચણ ઊભેલી છે, ઘણા લાંબા સમયથી આ કાર્ય નથી પતતું, એવા લોકોએ ગણપતિ ચોથને દિવસે 1.25 સેર ઘઉં, 1.25 સેર ગોળ અને એક 250 ગ્રામ ચોખ્ખું ઘી કોઈ નજીકના ગણેશ મંદિરમાં દાન કરવું જોઈએ. અને આ દાન કરવા જાઓ ને ત્યારે એક નાનકડી વરિયાળીની પોટલી, આપણે મુખવાસમાં ખાઈએ છીએ ને એટલી વરિયાળી લાલ કપડામાં પોટલી બાંધીને લઈ જજો. દાન ભગવાનના ચરણમાં ધરાવી દેજો અને પોટલી ભગવાનના ચરણમાં મૂકીને પાછી લાવજો. અને જ્યારે પણ તમારા કેસની તારીખ હોય, સરકારી કામમાં જવાનું હોય, કોઈ પણ કચેરીમાં જવાનું હોય, તો આ પોટલી સાથે રાખીને જજો. આ 2-4 વખત કરશો તો ધીરે ધીરે કોર્ટ કેસ કે સરકારી કામ તમારી ફેવરમાં આવશે અને ધીરે ધીરે તમારી ફેવરમાં આવતા જ તમને ફાયદાના નિશાન દેખાવા માંડશે. અને વિઘ્નહર્તાની કૃપાથી આપણે આવા અટકેલા કામોને પાર પાડી શકીશું. મિત્રો, સરકારી કામ આપણે ઘણી વખત બહુ લાંબો સમય સુધી કોર્ટ કેસોમાં ઉલઝેલા રહીએ છીએ અને છેલ્લે લાંબા સમય પછી પરિણામ આપણી સામેવાળાના પક્ષમાં ચાલ્યું જાય છે, ત્યારે દુઃખ થાય છે. આવો નાનકડો ઉપાય જો આપણે કરીએ ને તો ચોક્કસપણે પરિણામ તો આપણી ફેવરમાં આવે, કદાચ સમય થોડો લઈ લે પણ પરિણામ આપણી તરફ આવે, તો ચોક્કસપણે આ કામ કરજો. મિત્રો, વરિયાળી એ મંગળ છે, લાલ કપડું એ મંગલ છે અને વિઘ્નહર્તા ચોક્કસપણે દરેક કાર્યમાં મંગલ થાય એવા આશીર્વાદ આપે જ છે. તો મિત્રો, આ ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, આ ત્રણ ઉપાય તમે જાણ્યા અને આને જો તમે કરો છો તો ચોક્કસપણે તમારા કામોમાં જે બી વિઘ્ન છે એનો નાશ થાય છે અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી આપણે દરેક કાર્યમાં સફળતાઓ મેળવી અને આપણે આપણા જીવનને બદલી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.